સૌથી મહત્વની વસ્તુની આપણે વાત કરી લઈએ તો તાજેતરમાં જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ભારત રત્નમ મેગા કોમન ફેસિલિટી સેન્ટરનું SEEPZ SEZ Mumbai ખાતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, જે અંગે વધુ વાતચીત કરવા માટે આપણી સાથે જોડાયા છે ભારત રત્નમ મેગા CFC વર્કિંગ ગ્રુપના હેડ કોલિન શાહ. કોલિનજી, સ્વાગત છે આપનું CNBC Bajar પર. તો કોલિનજી, આજે ભારત રત્નમ મેગા કોમન ફેસિલિટી સેન્ટરનું ઉદ્ઘાટન વડાપ્રધાનના હાથે થયું છે. આ સેન્ટર શું છે, મુખ્ય કયા હેતુથી આની શરૂઆત કરવામાં આવી છે, સૌથી પહેલાં એ અંગે અમને જણાવશો.
તો thank you programme પર આવવા માટે. ને આ મેગા CFC ભારત રત્નમ જે સેન્ટર અમે બનાવ્યું છે એ કોન્સેપ્ટ બહુ યુનિક છે. જીજેઈપીસી જેવી રીતે તમે જાણો છો, લગભગ આપણે દેશમાં 27 આવી એક્સપોર્ટ પ્રમોશન કાઉન્સિલ છે ને કોમર્સ મિનિસ્ટ્રીને બહુ કીનનેસ હતી કે આ એક કોન્સેપ્ટને કેવી રીતે બીજી ઇન્ડસ્ટ્રીમાં પણ અમે રેપ્લિકેટ કરી શકીએ. એટલે આ એક જેમ્સ એન્ડ જ્વેલરીમાં ચાલુ કર્યું છે, જેનાથી શું છે, આજે જ્વેલરીમાં કોઈને પણ કાસ્ટિંગ કરવું હોય, રિફાઇનિંગ કરવું હોય, 3D printing, CAD services, plating, આજે અમારે ત્યાં લગભગ 25 અલગ જાતની સર્વિસ છે. ફાઇલર, સેટર, પોલિશરને પણ અમે ટ્રેન કરીએ છીએ. જે ફિઝિકલી હેન્ડીકેપ વર્કર્સને પણ અમારી ઇન્ડસ્ટ્રીમાં અમે ટ્રેન કરીને એ લોકોને કારીગર બનાવશું. પછી બાયર સેલર મીટ્સ થશે. એટલે આજે કોઈ નાનો મેન્યુફેક્ચરર હોય જેની પાસે એની ફેક્ટરીમાં બધી સર્વિસીસ ના હોય, એ અહીંયા આવીને એનું કામ કરી શકશે ને વર્લ્ડ ક્લાસ જ્વેલરી બનાવી શકશે. એટલે આમાં આપણે દેશની ક્વોલિટી પણ અપગ્રેડ થશે ને બીજું છે કે આજે કોઈ પણ સારી જ્વેલરી બનાવી શકે. તો એ આ મેગા CFC નો હેતુ છે.
તો મેગા પીએફસીની અંદર અહીંયા આગળથી ઘણી બધી આપણે જે રીતે જોઈ રહ્યા છે કે જેમ્સ એન્ડ જ્વેલરી, નવા નવા ઘરેણાઓ અહીંયા આગળથી આપણને બનતા દેખાઈ શકે છે. કોલિનજી, તમે અહીંયા આગળ ઘણી બધી ટેકનોલોજીની અહીંયા આગળથી વાત કરી, ટ્રેનિંગની પણ અહીંયા આગળથી તમે વાત કરી, દિવ્યાંગ લોકોને ટ્રેનિંગ આપવાની પણ વાત કરી, એટલે કઈ કઈ ફેસિલિટીઝ અહીંયા આગળ આવી રહી છે?
જેવી રીતે મેં પહેલા કીધું, ગોલ્ડ ને પ્લેટિનમ કાસ્ટિંગ આવશે. ટાઇટેનિયમ ગોલ્ડ પ્લેટિનમમાં અમે 3D printing પણ કરશું. પછી ઘણા બધા અમારે અલગ ટાઈપના 3D printing machines છે, જ્યાં અલગ અલગ જાતની જે ટેકનોલોજી હોઈ શકે એમાં આપણે એક બિઝનેસમેન જે પણ અમારે આંત્રપ્રુનર છે અમારી ઇન્ડસ્ટ્રીમાં, જે નાના જે માણસો, એ લોકો પણ કરી શકશે. બીજું છે, અમારે એક આખી લેબ બનાવીએ છીએ જ્યાં તમારે સ્ટ્રેન્થ ટેસ્ટિંગ કરવી હોય તમારી જ્વેલરીની, આજે હીરો લેબ ગ્રોન છે કે નેચરલ ડાયમંડ છે એની ટેસ્ટિંગ ને બીજું ઘણું બધું છે અમારી ઇન્ડસ્ટ્રીમાં જે અમુક એક્સપોર્ટના ગ્રાહકો માંગતા હોય છે ને હવે ડોમેસ્ટિકમાં પણ માંગે છે, એની માટે એક આખી બહુ વર્લ્ડ ક્લાસ લેબ બનાવીએ છીએ. બીજું છે કે જેવી રીતે મેં તમને કીધું, બાયર સેલર મીટ્સ, જ્યાં ગ્રાહકો સાથે એ લોકોને ઇન્ટ્રોડ્યુસ થઈ શકશે. ને અમે જે આ ટેડ ટાઈપના કોન્ફરન્સ છે એની માટે પણ આખો એક ફ્લોર બનાવ્યો છે. તો આ એક બહુ યુનિક કોન્સેપ્ટ છે જ્યાં ગવર્મેન્ટ ને ઇન્ડસ્ટ્રી એ સાથે એક પાર્ટનરશિપમાં આ પ્રોજેક્ટ કર્યો છે.
ઓકે, તો ગવર્મેન્ટ અને ઇન્ડસ્ટ્રીની પાર્ટનરશિપની અંદર એક આ પ્રોજેક્ટ અહીંયા આગળથી થતો દેખાઈ રહ્યો છે. એટલે આ આટલી બધી ફેસિલિટીઝ અહીંયા આગળથી આવી રહી છે તો નવા નવા આપણે અહીંયા આગળથી જેમ્સ એન્ડ જ્વેલરીની ડિઝાઇનિંગના કામ થતા જોઈ શકીએ છીએ. તો કોલિનજી, આપણો જેમ્સ એન્ડ જ્વેલરીનો એક્સપોર્ટ આને કારણે વધતો દેખાશે? કઈ રીતના તમારા અહીંયા આગળથી એની આ મેગા સીએફસીથી અપેક્ષાઓ છે કે અનુમાનો છે એક્સપોર્ટ?
આ એક સેન્ટરથી આખું દેશનું એક્સપોર્ટ તો થોડું વધશે, પણ આ કોન્સેપ્ટ જેમ જેમ આપણે બીજા શહેરોમાં પણ કરશું, સુરતમાં કરશું, બીજા જે સિટીઝ જ્યાં જ્વેલરીના સારા ક્લસ્ટર્સ છે, એક સાથે ઘણા બધા આવા કોમન ફેસિલિટી સેન્ટરથી આખું દેશનું એક્સપોર્ટ ઘણું વધી શકે એમ છે. કેમ કે આજે આપણે જોઈએ તો બહુ બધા માણસો છે જેને આટલી જે હાઈટેક વસ્તુ હોય એનું એક્સેસ જ નથી.
જી,
આજે લગભગ તમે જોશો તો 3D પ્રિન્ટિંગનું મશીન હોય તો લગભગ આજે 4 કરોડ રૂપિયા લાગે, તો એ બધા તો દેશમાં નહીં લગાવી શકીએ. તો આજે જે મેટલ 3D printer છે તો આજે એશિયાનું પહેલું આ સીએફસીમાં હશે. તો એ રીતે એનાથી બહુ એક ફરક પડશે આખી દેશની ટેકનોલોજી માટે. ગ્રાહકો પણ આજે મોટા આવે ઇન્ડિયા તો એ લોકો જોશે કે અરે, આ લોકો કંઈ પણ કરી શકે છે, આજે કોઈ પણ કોઈની સાથે પણ કોમ્પીટ કરી શકે છે, કોઈ પણ ટાઈપની જ્વેલરી બનાવી શકે છે. અને અમારે ઇન્ટેન્શન એમ છે કે આજે બીજા દેશ જે કરતા હોય, આજે ચાઇના, થાઈલેન્ડ, ઇટલી, ટર્કી જે કરતા હોય એનાથી અમારે બેટર કરવું છે. આજે જે મંત્રીનો એક ઉદ્દેશ અમને હતો, કોમર્સ મિનિસ્ટરનો, કે આપણી ક્વોલિટી ડિલિવરી કેમ દુનિયામાં સૌથી બેસ્ટ ના હોય, તો આ એના ડાયરેક્શનમાં એક સ્ટેપ લીધેલો છે.
ઓકે, તો આ એક આપણે જે જોઈ રહ્યા છે કે આંતરરાષ્ટ્રીય સ્તરે આપણે અહીંયા આગળથી આપણી ઘરેણાં અને જેમ્સ એન્ડ જ્વેલરીની ટેકનોલોજી સાથે અહીંયા આગળથી મેન્યુફેક્ચરિંગ થતાં જોઈ શકીશું. હજી એક કોલિનજી, મારે એક છેલ્લી વસ્તુ એ પણ જાણવી છે કે આ એસઈઝી ઝોનની અંદર આ જે સીએફસી છે એ આવ્યું છે, તો આનો લાભ આ ઝોનના જે હશે એ લોકો લઈ શકશે, ઇન્ડસ્ટ્રીના લોકો, કે કોઈ પણ લઈ શકે છે?
ના, જો એસઈઝેડના લોકોને તો બહુ એટલે આમ ઇઝીલી, ફ્રીલી એક્સેસ મળશે. હવે બીજી વસ્તુ છે કે અમે હમણાં ટેમ્પરરીલી ડીટીએ મેન્યુફેક્ચરરને સર્વિસ આપી શકશું ને એક બેંક સાથે અમે ટાઈઅપ કર્યું છે જ્યાં એ લોકો એ લોકોના રૂપીઝને ડોલરમાં કન્વર્ટ કરી શકે, કેમ કે આજે એસઈઝેડથી અમે રૂપીમાં સર્વિસ ના આપી શકીએ. પણ અમને ઘણી ઉમ્મીદ છે કે આજે નવો એસઈઝેડ એક્ટ આવશે, આઈધર આ બજેટમાં કે નવી ગવર્મેન્ટ આવતા જ બીજા નવા બજેટમાં જે આ વર્ષે આવશે, એમાં ડીટીએ અને સર્વિસીસ અલાઉડ રહેશે. જ્યારે ડીટીએ અને સર્વિસીસ અલાઉડ થશે ત્યારે આ સીએફસી નો લાભ આખું દેશ લઈ શકશે.